તો અમદાવાદમાં ઠેર ઠેર ખાડાના કારણે થઈને શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. જમાલપુર સ્મશાન પાસે રોડ પર ખાડા કે પછી ખાડામાં રોડ એ સમજાતું જ નથી. અમદાવાદમાં દરેક વિસ્તારમાં કમરતોડ ખાડા છે અને આટલા ખાડા હોવા છતાં પણ 95% ખાડા પૂર્યા હોવાનો તંત્ર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. શું AMC તંત્રને આંખે અંધાપો આવ્યો છે? શું તંત્રને આટલા બધા ખાડા દેખાતા નથી? અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે, કારણ કે વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે.
અમદાવાદ શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા નજરે પડી રહ્યા છે. એક પણ રોડ એવો નથી કે જ્યાં ખાડા રાજ ના હોય. જમાલપુર ફૂલ બજારની પાસેનો આ રોડ છે ને ત્યાં સમગ્ર રોડ જે છે ત્યાં ખાડા જ ખાડા નજરે પડી રહ્યા છે અને તેના કારણે વાહન ચાલકોની કમર તૂટી જાય તેવા ખાડાના કારણે વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે. મહત્વનું છે કે કોર્પોરેશન દાવા તો કરી રહ્યું છે કે 95% ખાડાઓ છે તે પૂરી દેવામાં આવ્યા છે, પરંતુ દ્રશ્યો એ વાતની ચાડી કરી રહ્યા છે કે ખાડા પૂરવાના નામે પણ માત્ર ભ્રષ્ટાચાર જ થયો હોય તેવી ગંધ આવી રહી છે. શહેરમાં એક પણ વોર્ડ એવો નથી કે જ્યાં રોડ ઉપર ખાડા ના હોય. સ્થિતિ શહેરમાં અત્યારે એવી થઈ ગઈ છે કે રોડમાં ખાડા નહીં, પરંતુ ખાડામાં જ જાણે કે રોડ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.